Damnagar માં હનુમાનજીની આબેહૂબ અલ્પાકૃતિ બનાવવામાં આવેલી છે અને મનો દિવ્યાંગ બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર પણ બનેલું છે. Damnagar માં હનુમાનજીની આબેહૂબ કલાકૃતિ બનાવી અતિ ગંભીર મનોદિવ્યાંગ બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બનેલા હતા. દાદાના દર્શન માટે મંદિર પરિસરમાં પ્રવેશ કરતા જ મેંદરડાની શ્રી શ્રીજી એજ્યુકેશન ટ્રસ્ટના અતિ ગંભીર મનોદિવ્યાંગ આશ્રિત બાળકો ધ્યાનાકર્ષક કેન્દ્ર બની રહ્યા છે. દર્શનાર્થીઓ, ભાવિકો ભાવપૂર્વક યથાયોગ્ય મદદ પણ કરી રહ્યા છે. ચૈત્રી પૂનમે શ્રી હનુમાનજી જન્મ જયંતિના પાવન પર્વ પ્રસંગે શ્રી ભુરખિયા હનુમાન મંદિર ખાતે damnagar મિત્ર મંડળ દ્વારા સર ટી હોસ્પિટલ bhavnagarના સહયોગથી રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. માનવ સેવા એ જ માધવ સેવાને મૂર્તિમંત બનાવી દેતા damnagar મિત્ર મંડળના યુવાનો દ્વારા પ્રસિદ્ધ યાત્રાધામ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પરિસરમાં મહારક્તદાન કેમ્પ યોજાયેલો હતો. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, શ્રી ભુરખિયા ચેરિટેબલ ટ્રસ્ટ અને સમસ્ત પૂજારી પરિવાર, ભુરખિયા ગામ જય ભવાની યુવા સેનાના સંકલનથી હનુમાનજી જયંતિના પાવન પર્વે દાદાના દર્શને આવતા લાખો શ્રદ્ધાળુ ભાવિકો વચ્ચે યોજાયેલ રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓએ રક્તદાન માટે લાઈનો લગાવેલી હતી.